પાટણના હારીજ ખાતે મહેતા પરિવારે સામાજિક સમરસતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પૂર્વ નગરપાલિકા પ્રમુખ સ્વર્ગવાસી અનિલકુમાર છોટાલાલ મહેતાના પરિવાર, જેમાં જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ મહેતાનો સમાવેશ થાય છે, તેમણે તેમના માતા સ્વર્ગવાસી સરસ્વતીબેન મહેતાના અવસાન નિમિત્તે એક અનોખો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો હતો. સામાજિક ભેદભાવને દૂર રાખી મહેતા પરિવારે હારીજ ખાતે વાલ્મીકી સમાજના લોકોને તિથિ ભોજન કરાવ્યું હતું. એટલું જ નહીં, ભોજન સાથે તેમણે વાસણ કીટ અને પહેરામણી પણ આપવામાં આવી હતી. અગાઉ પણ મહેતા પરિવારે આવા પ્રસંગોએ વાલ્મીકી સમાજના લોકોને ભોજન અને દાન આપીને ઉદારતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મહેતા પરિવારની સેવાકીય કામગીરીને હારીજ નગર અને ઉપસ્થિત લોકોએ ખૂબ જ બિરદાવી હતી.
મારા દાદીશ્રી ગયા રવિવારે સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું અવસાન થતાં વર્ષોથી મારા પરિવારનો હિન્દુ સમાજ, સનાતન સમાજ અને દરેક વર્ણ સાથે એટલો જ નાતો રહ્યો છે. અને વર્ષોથી અમારો એવો નિયમ છે કે ભાઈ, અમારા ઘરે કોઈ પણ એવો પ્રસંગ આવે તો અમે સૌથી પહેલાં વાલ્મીકી સમાજને અમારા ઘરે બેસાડીને જમાડીએ છીએ. તો આ વખતે પણ મારા પિતાશ્રી અને મારી ફોઈબા વખતે પણ અમે વાલ્મીકી સમાજને બેસાડ્યા હતા. આ વખતે પણ દરેક વાલ્મીકી સમાજ, હારીજ ગામનો સમસ્ત વાલ્મીકી સમાજ અહીંયા બ્રાહ્મણના ઘરે અહીંયા જમે છે. અમે એમને વાસણદાન, વસ્ત્રદાન, અન્નદાન અને જે કોઈ બી આર્થિક દાન જે આપવાનું છે એ પણ આપીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અમે લઈએ છીએ.